ભાવનગરના ભીડભંજન ચોકથી ચિતરંજન ચોક સુધી આધુનિક ઢબવાળો એક રોડ બનાવવામાં આવી રહ્યો હતો, પરંતુ રોડના કામમાં ધાંધલી અને ગુણવત્તા સામે સવાલો ઊભા થતા પાલિકા કમિશનરે કામ અટકાવ્યું હતું. રોડના કામમાં ક્ષતિઓ હોવા છતાં લેબ દ્વારા સારી ગુણવત્તાનું સર્ટિફિકેટ આપી દેવાતા લેબ સામે પણ શંકાભર્યા સવાલો ઉઠ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની અને લેબ સંચાલકો સામે મિલીભગત કરીને પ્રજાના પૈસા વેડફવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
અને ભાવનગરમાં ભીડભંજનથી લઈ ચિતરંજન ચોક વિદ્યાનગર સુધીનો રોડ, જે વ્હાઇટ રોડ, નવી પદ્ધતિ, નવી ટેકનોલોજી હું પણ આવકારું છું અને સમય પ્રમાણે પરિવર્તન હોવું જ પડે, પણ એક જ રોડ બનતો હોય અને એમાં વિસંગતતા રિપોર્ટમાં આવે, ટેસ્ટિંગ રિપોર્ટમાં, એનો મતલબ સ્પષ્ટ થાય છે કે ભાવનગરમાં અત્યાર સુધીના જે કાંઈ રોડ બન્યા એના રોડના જે ટેસ્ટિંગ રિપોર્ટ છે, લેબવાળા છે, એ એવું માનું છું પૈસા દઈને રિપોર્ટ આપવાવાળા છે.
તાંત્રિક એટલે કે એમની જો ગણિતિક ભૂલ હશે તો આપણે એમને એક ટકોર કરવી પડશે કે આવી ગણિતિક ભૂલ વારે ઘડીએ થાય નહીં. અને જો વાસ્તવિક રિઝલ્ટનો એમને કોઈ બદલવાનો પ્રયત્ન કર્યો હશે તો પછી આગળ નિયમોનુસાર કાર્યવાહી કરીને એને બ્લેકલિસ્ટ કરવામાં આવશે.